આજે વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડામાં જે ચારથી પાંચ ઇંચ જેટલો વરસાદ થયેલો હતો અને તેની ઇફેક્ટના રૂપે આજે ખરેરા નદી પર કે જે વલસાડ તાલુકાના વાઘરધારા ગામમાં આવેલ છે એના પુલ પર બપોરે એક વાગે એક વેન ચાલક ગ્રામ્ય સ્વયંસેવકો દ્વારા એને રોપવામાં આવ્યા તે છતાં પણ એને જે ખોટો દુસ્સાહસ કરેલ છે અને એના લીધે એની એના સાથે અકસ્માત થઈ ગયેલ છે વેન પલટી ખાઈ ગયેલ છે અને અને હાલમાં એની સુખો ચાલુ છે એણે જે પોતા જે ગ્રામ્ય લોકોના કહેવા મુજબ એમણે જે બાળકોને પોતાના ઘરે ડ્રોપ કરી દીધા હતા અને વેન્ચ અલગ આ ગામનો જ છે અને એનું ઘરે સામેના છેડે છે તો ત્યારે એ પોતાના ઘરે આવતો હતો સ્કૂલ પર જે ગામના સ્વયંસેવકો હતા એમણે એમને ના પાડેલી હતી તે રિસ્કી છે તમે ક્રોસ ના કરશો પણ તેમ છતાં પણ એમની સલાહને અવગણીને ફોર્સફુલી નાસિરભાઈએ જે ગાડી અંદર લાવવાની ટ્રાય કરેલી હતી